નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ફેમસ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કામ કરનારા અભિનેતાએ પણ દુનિયાને અલવિદા કહી દીધું છે. મળતી માહિતી મુજબ લલિત મનચંદા ઉત્તર પ્રદેશના મેરઠમાં તેમના ઘરે મૃત હાલતમાં મળી આવ્યા હતા. અભિનેતાનું મૃત્યુ અકસ્માત નથી, પરંતુ આત્મહત્યા છે. ત્યારે અભિનેતાએ લગભગ છ મહિના પહેલા મુંબઈ છોડી દીધું હતું, જે બાદ તેમણે મેરઠ સ્થિત પોતાના ઘરે જવાનું નક્કી કર્યું. તે મેરઠમાં તેના ભાઈ સંજય મનચંદાના ઘરે ફાંસીથી લટકતી હાલતમાં મળી આવ્યા છે. ઘણા અહેવાલમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તે એમને કામ મળી રહ્યું ન હતું અને તે આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યો હતો. તેના ત્યારે નજીકના લોકોએ કહ્યું કે તે ખૂબ જ પરેશાન લાગતો હતો. વધુ વાત કરીએ તો લલિત મનચંદાના મૃત્યુના સમાચાર સાંભળીને તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. અભિનેતાએ પરિવારને તેની પત્ની તરુણ મનચંદા, અઢાર વર્ષીય પુત્ર ઉજ્જવલ મનચંદા અને પુત્રી શ્વેર્યા મનચંદા છે. પરિવાર પાસેથી મળતી માહિતી મુજબ રવિવારે રાત્રે સુવા માટે પોતાના રૂમમાં ગયા હતા. સોમવારે સવારે જ્યારે તેમના પરિવારના સભ્યો તેને શા માટે જગાડવામાં આવ્યા હતા ત્યારે બોડી ફાંસીથી લટકતી મળી હતી. ત્યારે વધુ વાત કરીએ તો આ પછી પરિવારો તેમને તાત્કાલિક પોલીસને આ અંગે જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. દિવંગત અભિનેતા પરિવારજનોએ મોડી સાંજે તેમને અંતિમ સંસ્કાર કર્યા હતા. હાલમાં માત્ર પરિવારના સભ્યો જ નહીં, પરંતુ ટીવી ઇન્ડસ્ટ્રીના સ્ટાર પણ સમાચારને ચોંકી ગયા છે. લલિત મનચંદાના ત્યારે ટીવી શોની વાત કરીએ તો તારક મહેતા સિવાય અન્ય ક્રાઇમ શોમાં પણ જોવા મળી ચૂક્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.